નવા વર્ષ નિમિત્તે ભાજપા મંડળનું સ્નેહ મિલન સમારોહ જાંબુઘોડાની ફ્યુચર લિંક સ્કૂલ ખાતે યોજવામાં આવ્યો. નવા વર્ષના શુભ અવસરે ભારતીય જનતા પાર્ટી મંડળ દ્વારા ફ્યુચર લિંક સાયન્સ સ્કૂલ ખાતે ભવ્ય સ્નેહ મિલન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહજી પરમાર, જિલ્લા ભાજપા પ્રમુખ મયંકકુમાર દેસાઈ, મયુરધ્વજસિંહ પરમાર તથા જાંબુઘોડા તાલુકા પંચાયત પ્રમુખ, જાંબુઘોડા તાલુકા ભાજપા પ્રમુખ સહિત મોટી સંખ્યામાં તાલુકાના હોદ્દેદારો તેમજ કાર્યકરો ઉત્સાહભેર હાજર રહ્યા હતા. આ સંમેલનમાં આવેલા તમામ મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જ્યારે મહેમાનોનું ફુલહાર અને પુષ્પગુચ્છ આપી ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા ભાજપા પ્રમુખ મયંકકુમાર દેસાઈએ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે જાંબુઘોડા તાલુકામાં થયેલા લોકહિત અને વિકાસના કામોની વિગતવાર ચર્ચા કરી હતી. તેમને વિશેષ રૂપે કોરોના કાળ દરમિયાન ભાજપા કાર્યકરો દ્વારા કરાયેલી નિષ્ઠાપૂર્વક અને સેવાકીય કામગીરીને બિરદાવી હતી અને કાર્યકરોને હંમેશા જનતાની સેવા માટે તત્પર રહેવા આહવાન કર્યું હતું. નૂતન વર્ષે સૌ કાર્યકરો સાથે મળીને સંગઠનને વધુ મજબૂત બનાવવાનો આ વિકાસ યાત્રાને આગળ વધારવાનો સંકલ્પ કર્યો હતો. આ સ્નેહ મિલનથી કાર્યક્રમમાં નવો ઉત્સાહ અને જોમ જોવા મળ્યો હતો. આપે જો અમારી યુટ્યુબ ચેનલ OUR JAMBUGHODA ને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વીડિયો આપણને જોવા મળી રહે. આભાર.